અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામના હેલ્થ અને વેલનેસ સેન્ટરને રાષ્ટ્રીય કક્ષાનું ક્વોલિટી એશ્યોરન્સ સર્ટિફિકેટ અને એવોર્ડ પ્રાપ્ત થયો છે. નેત્રંગ ખાતે યોજાયેલા જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં કલેક્ટર તુષાર સુમેરાના હસ્તે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર ડોક્ટર પૂર્વી પટેલને સર્ટિફિકેટ અને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્ય આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના માર્ગદર્શન અને ભરૂચ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરાની દેખરેખ હેઠળ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા ભરૂચ જિલ્લામાં એનક્યુએએસ પ્રોગ્રામ અંતર્ગત પ્રમાણિત નેશનલ ક્વોલિટી એશ્યોરન્સ સ્ટાન્ડર્ડ કરવામાં આવ્યો. આ પ્રોગ્રામ અંતર્ગત પ્રમાણિત નેશનલ ક્વોલિટી એશ્યોરન્સ સ્ટાન્ડર્ડ અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરની આરોગ્ય સેવાનું મૂલ્યાંકન કરીને કેન્દ્ર સરકારના આરોગ્ય વિભાગ દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવે છે, જેમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન ભરૂચ જિલ્લાનું સૌપ્રથમ અંદાડાના હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરને ચોવીસ ટકા સાથે તમામ માપદંડોમાં ખરા ઉતરતા ત્રણ વર્ષ માટે સંપૂર્ણ ગુણવત્તાસભર પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે છવ્વીસ જાન્યુઆરીના રોજ નેત્રંગ ખાતે યોજાયેલ જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં કલેક્ટર તુષાર સુમેરાના હસ્તે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર ડોક્ટર પૂર્વીબેન પટેલને સર્ટિફિકેટ અને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા.
નામ પટેલ પૂર્વીબેન ડાયાભાઈ છે. અ, હું આયુષ્માન આરોગ્ય અ, આયુષ્માન આરોગ્ય મંદિર અંદાડા ખાતે ફરજ બજાવું છું એઝ કમ્યુનિટી હેલ્થ ઓફિસર તરીકે. અ, આરોગ્યમાં આપવામાં આવતી સેવ- સેવાઓ જેવી કે ચેપી રોગોની સેવા, બિનચેપી રોગોની સેવા, સગર્ભાની તપાસ, અ, લેબોરેટરી તપાસ, અ, અ, આભા કાર્ડ, આયુષ્માન ભારત કાર્ડ, ઇમરજન્સી સેવા તથા અ, અન્ય સેવાઓ, સરકારના પ્રોગ્રામલક્ષી ત- તમામ સેવાઓ અહીંયા આપવામાં આવે છે. આ સેવાઓને અ, મૂલ્યાંકન દ્વારા જિલ્લાના જિલ્લાના આરોગ્ય અધિકારી તથા અ, નેશનલ લેવલના આરોગ્ય અધિકારીઓના તપાસ દ્વારા બે હજાર વીસ અને બાવીસની અંદર વીસ સોરી વીસ અને એકવીસમાં કાયાકલ્પ એવોર્ડ આપવામાં આવ્યો હતો તથા વર્ષ બે હજાર ત્રેવીસ ઓગસ્ટ મહિનાની અંદર નેશનલ ક્વોલિટી અશ્યોરન્સ સ્ટાન્ડર્ડ જે સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું, જે હું અમારા જિલ્લાના વડા એવા C D H O sir, Q M O sir, T H O sir, M O sir તમામનો હૃદયપૂર્વક આભાર માનું છું તથા મારા સાથી મિત્રો અને મારા સ્ટાફનો પણ મદદ આ સફળ બનાવવામાં બહુ મોટો ફાળો છે, જેમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.